દુબઈની company Lulu International Shopping Malls Private Limited એટલે કે લુલુ ગ્રુપ દ્વારા અમદાવાદમાં ભારતનો સૌથી મોટો શોપિંગ મોલ બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. તેના પગલે શહેરના એસપી રિંગ રોડ પર ચાંદખેડા પાસે આવેલા છાસઠ હજાર એકસો અડસઠ ચોરસ મીટરના પ્લોટને લુલુ ગ્રુપ દ્વારા ઈ ઓક્શન દરમિયાન મહત્તમ ઓફર આપવામાં આવી છે. રૂપિયા પાંચસો બાર કરોડની પ્લોટ ખરીદવાની તૈયારી દર્શાવવામાં આવી છે. એસપી રિંગ રોડ પર ચાંદખેડામાં આ પ્લોટની મૂળ કિંમત કરતાં રૂપિયા સોળ કરોડ ચોપન લાખ વીસ હજાર વધુ કિંમતે પ્લોટનું વેચાણ થશે. મ્યુનિસિપલ કોર્પોરેશનના રેસિડેન્શિયલ અને કોમર્શિયલ પ્લોટની જાહેર હરાજી યોજાઈ હતી, જેમાં મહત્તમ ઓફર આપવામાં આવી હતી. જો આ પ્લોટનું વેચાણ થશે તો આ પ્લોટમાં અમદાવાદનો સૌથી મોટો મોલ બને તેવી શક્યતા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.